તમને કોઈએ કહી દીધું કે ગાંધીજી સારા માણસ હતા, રાષ્ટ્રપિતા હતા, તમે માની લીધું. આજે કહેવામાં આવી રહ્યું છે કે ગાંધી અને નહેરુ કરતાં વધારે ખરાબ કોઈ નહોતું, તેણે દેશ બરબાદ કરી નાખ્યો, તમે એ પણ માની લીધું. થાળીનું રીંગણ છે, જે બાજુ ગબડાવવા ઈચ્છે ગબડાવી શકે છે. ગાંધી અને નહેરુ બંને મોટા લેખક પણ હતા. કોણે વાંચ્યા છે ગાંધીને અને કોણે વાંચ્યા છે નહેરુને? તમે વાંચ્યા છે શું? કારણ કે તમે વાંચ્યા નથી એટલે તમે જાણતા પણ નથી ગાંધી કોણ છે. ગાંધી વિશે બે ચાર ફિલ્મી ગીતો સાંભળી લીધા તો એનાથી ગાંધી છે, અથવા કોઈ ફિલ્મ જોઈ લીધી ગાંધી વિશે, ચાલો આજ તો ગાંધી છે, આટલા જ તો ગાંધી છે. હવે એક વ્યક્તિ છે જેને રાષ્ટ્રપિતા કહેવામાં આવી રહ્યા છે, તો તમારી અંદર થોડી એવી એ જિજ્ઞાસા ન થઈ કે એમ કેમ કોઈ વ્યક્તિને રાષ્ટ્રપિતા કહી દીધા, એમાં કંઈક ખૂબી હતી પણ કે નહોતી? શું તે આ સન્માનના અધિકારી હતા? અને જેવી જ તમારામાં આ જિજ્ઞાસા ઉઠશે, તમે તરત શું કરશો? તમે તે વ્યક્તિ વિશે તપાસ કરશો. તે તપાસ આપણે ક્યારેય કરી નહોતી. દરેક શહેરમાં એક એમજી રોડ હોય છે. દરેક શહેરમાં ક્યાંક ગાંધીજીની મૂર્તિ સ્થાપિત હોય છે. બીજી ઓક્ટોબરે રજા પણ હોય છે. સ્કૂલોમાં કાર્યક્રમ પણ થઈ જાય છે. આ બધું આપણે કરતા રહીએ છીએ. વગર એ જાણીએ એ કરતા રહ્યા કે ગાંધી છે કોણ? જાણ્યું હતું ક્યારેય? ક્યારેય જાણ્યું હતું શું? કંઈ નહોતી ખબર ને? ન એ ખબર હતી ગાંધી કોણ છે, ન એ ખબર હતી નહેરુ કોણ છે, ન એ પણ નહોતી ખબર કે ગોડસે કોણ છે. આપણને કંઈ નહોતી ખબર. આપણે એમ જ માની લીધું. જ્યારે પચાસ વર્ષથી માનતા આવી રહ્યા છો તો આજે કોઈ બીજી તાકાતોએ તમને એક વિરોધી વસ્તુ મનાવી દીધી. હવે આશ્ચર્ય શું છે? ના પહેલાં કંઈ ખબર હતી, ન અત્યારે કંઈ ખબર છે. પહેલાં પણ કોઈએ આવીને કાનમાં ફૂંકી દીધું હતું કે પ્રણામ કરો, રાષ્ટ્રપિતા છે. હવે કોઈએ આવીને કાનમાં ફૂંકી દીધું છે, હવે કહે છે ચરખાસુર છે, તો એ પણ તમે માની લીધું. પહેલાં કહેવામાં આવતું હતું કે ગાંધીજી કરતાં વધારે સાત્વિક જીવન અને કઠોર દિનચર્યાનું ઉદાહરણ નથી થયું. ગાંધીજી કરતાં મોટું કે જુઓ કેવી રીતે ચાલતા હતા, કેવી રીતે જીવતા હતા, એક ધોતિયામાં જીવન વિતાવી દીધું. અને હવે તમને કહેવામાં આવ્યું કે અરે તે તો કામલોલુપ માણસ હતા, નાની નાની બાળકીઓ સાથે સેક્સ કરતા હતા. તમે એ પણ માની લીધું, કારણ કે પહેલાં પણ તમે ક્યાં શોધખોળ કરી હતી કે ખરેખર જે તમને કહેવામાં આવી રહ્યું છે એમાં કેટલું સત્ય છે, એનો યથાર્થ શું છે, ક્યાં ખબર પડી રહી હતી?
તો કહી દેવામાં આવ્યું કે ગાંધીજી એટલે બ્રહ્મચર્યની પરાકાષ્ઠા. માની લીધું. હવે કહેવામાં આવી રહ્યું છે તમને કે ગાંધીજી એટલે તે જે પોતાના આશ્રમમાં બાળકીઓને રાખીને એમની સાથે સૂતા હતા, તે પણ તમે માની લીધું. પહેલાં કહેવામાં આવ્યું કે ગાંધીજી એટલે તે જેણે આઝાદી અપાવી, માની લીધું. આજે કહેવામાં આવી રહ્યું છે કે ગાંધીજી એટલે તે જેણે દેશના ભાગલા કરી દીધા, તે પણ તમે માની લીધું. પહેલા ગાંધીજી તે જે રઘુપતિ રાઘવ રાજારામ. આજે કહેવામાં આવી રહ્યું છે ગાંધીજી તે જેમણે હિન્દુઓની વિરુદ્ધ પક્ષપાત કર્યો. તો જ્ઞાન કઈ છે નહીં, ઘેટા જેવી હાલત છે. નિજતા અવિભાજ્યતા કંઈ છે જ નહીં કે ભાઈ હું જે પણ કહી રહ્યો છું ઠીક છે, તમે કહી દીધું, તમારો ઉપકાર છે, પણ અમે પણ તો કંઈક જઈને જોઈશું, અમે કંઈ છીએ કે નહીં. અને જ્યારે તમે કંઈ નથી હોતા તો કોઈ પણ આવીને તમને, હું કહી રહ્યો છું, ઘેટાની જેમ હડસેલી દે છે. પહેલાં એમનું બહુ મહિમા મંડન કરી દેવામાં આવ્યું, લાચારી હતી માનવું પડ્યું. હવે એમનું માનમર્દન કરવામાં આવી રહ્યું છે, તે પણ તમારી વ્યવસ્થા છે. તમે જોઈ રહ્યા છો, તમારી આંખોની સામે અપમાનિત થઈ રહ્યા છે, બરાબર છે? જુઓ, એ જ કામ નહેરુ સાથે પણ. આપણને ક્યાં ખબર છે નહેરુ વિશે કંઈ? આપણે નાના હતા, ડિસ્કવરી ઓફ ઇન્ડિયાથી શરૂઆત થઈ હતી. અરે ઠીક છે, એ માણસમાં હજારો ભૂલો હશે, એકવાર જોઈ તો લો કે તે માણસ શું હતો, કેવો હતો. તમને એ માણસની કંઈ ખબર પણ છે કે બસ ગાળો જ આપવા લાગ્યા? આજે બહુ ખુશ થઈ રહ્યા છો ને કે અરે દુનિયાની જેટલી મોટી મોટી કંપનીઓ છે એના સીઈઓ ભારતીય બની રહ્યા છે. આ સીઈઓ ક્યાંથી નીકળ્યા છે? નહેરુથી નીકળ્યા છે, આઈઆઈટી અને આઈઆઈએમથી નીકળ્યા છે, બાબાજીથી નીકળ્યા છે. ત્યાં તો કહી દો કે અમને કોઈ ફરક જ નથી પડતો કે ગૂગલમાં કોણ છે અને ટ્વિટરમાં કોણ છે, અમારે જોવું જ નથી આ વાતોથી. પરંતુ જોવા પણ ઈચ્છો છો, એની પર ગર્વ પણ કરવા ઈચ્છો છો. અને આપણી અંદરનો દેશભક્ત એકદમ ફૂલાઈ જાય છે. જેવી જ ખબર પડે કે કોઈ દેશનો પ્રધાનમંત્રી કોઈ ભારતીય બની ગયો કે કોઈ મોટી કંપનીનો સીઈઓ કોઈ ભારતીય બની ગયો, એકદમ ભારતીય નહીં હિન્દુ, આપણને હિન્દુ સાથે મતલબ છે. તો ફૂલાઈ તો બહુ જાઓ છો. પછી આ પણ પૂછ્યા કરો ને તે આવ્યો ક્યાંથી છે? નહેરુથી જ તો આવ્યો છે.